હવે અટાણ નથી કરવાનું.
હવે અટાણે તો સવારે આવી છે એટલે બકરા વાળા ને એ કરવા લાગશે, 9 વાગે આવી છે.
ઠીક, એટલે થોડુંક કામ એના ઉપર રાખ્યું.
હા, હવે પછી અટાણે મોડું થઈ ને.
હા, ને હવે આપણે આવતીકાલે તો સ્પેશિયલ દિવસ છે.
શું હે?
હજી તો ભાવેશભાઈ પૂછે કે શું છે, તમે તો પેલા કયો શું છે.
મને કાલે ખબર પડી.
ભાવેશભાઈ કે પાર્ટી બાર્ટી દે તો થાય. મમ્મીને જ મેં કીધું ને તો મમ્મી પેટમાં બપોરનું ઉપડું હતું.
લે
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 9:30 વાગી ગયા ને આજ તો શિવાની એ છે ને પૂરે પૂરો દાદીનો હવારનો વાહો લીધો ની મમ્મી?
હા, જય શ્રી કૃષ્ણ સીતા. મને કે તું અહીં બેસ, તે આમાં કલર ગોઠવે ને વળી કાઢે.
તમે જ બેહો, બીજી વાત ખોટી, બેહો દાદી દીકરી હવે આરામ કરો ને.
હા, હવાની મને.
તું દાદીને લઈને અહીંયા બે, હલતી નહીં અહીંયા થયો મુંદલ, હલી નહીં ને? હા બસ તો હલતી નહીં.
હા
ને કોમેન્ટમાં બધા ઈ જણાવજો કે તમારે વરસાદી વાતાવરણ કેવું છે. અમારે રાતે 12 12:30 12:30 થયા હતા. કા મમ્મી કેવું આવ્યું હતું?
હા, પવન ફૂલ નીકળ્યો તો હોય આપડે એમ થાય કે વરસાદ આવી પડશે. વીજળી થતી હતી હો.
વીજળી થતી હતી, પછી એકદમ પવન એટલે આમ વાવાઝોડું જ કયો ને, વાવાઝોડું હતું એવો પવન હતો.
હા,
એટલે એકદમ આમ ધૂળની ડમરીઓ એવી ચડી એવી ચડી ને કે શું કેવાય દીકો, એવી ધૂળની ડમરીઓ ચડી ને કે જાણે વરસાદ આવે
તો હમણાં આવી જ પડશે વરસાદે.
એવું હતું. બાકી કરણ ને તો અહીંયા ચાલુ હતો, સાંજે ઈ જમવા ગયા ને તો અહીંયા જ કેતા હતા અમારે ગાજવીજ સાથે કે વરસાદ ચાલુ છે ને પવન એ કે થોડો થોડો છે. તો રાત થઈ ને તો આ બાજુ આવ્યું.
બંધ તો થઈ ગયું, આપડે વાંધો ન આવ્યો.
હા, આપણે મગ ખેતરમાં પડ્યા છે હજી, અટાણે તો બગાડે છે ને થાય તો,
તો અટાણે બગાડે છે ને જેને હોય એને.
પણ થયો અહીંયા તો થયો જ છે મમ્મી, ઠાવકું હરેવડા થયા
હા, થયો હોય ત્યાં થયો જ
એટલે આગાહી હતી એટલે પડે અહીંયા પડે.
પડે ત્યાં પડે. હા, ના હજી નતું કે 15-16 સુધીની છે.
આપણે તો
હા બસ ને, એ હજારે તો આ લઈ લે તો થઈ જાય.
હા હજી તો આજ 14 થઈ, 15-16 સુધીની હજી તો છે.
હા, થઈ ગયા ને જો.
એને ગોઠવવા અને હેઠે મૂકવા એવું.
એને ગોઠવવા ગોઠવીને વળી પાછા બધા ઠલવી નાખે ને વળી પાછા ગોઠવવો.
તો 11 વાગી ગયા ને જો હવે છે ને મમ્મી વઘારે શાક ને મારે બેહવું રોટલા કડવા. ને આજ અમે બપોરામાં હું ને મમ્મી ને શિવ ત્રણ જ છે ને.
હા, આજે વધામણું કરવા આપડા કટમમાં લગ્ન છે ને, ડોલોગઢ તે ગયા વધામણું કરવા, તો આપણે અટાણે તો બે જ છીએ આપણે ને સેવું.
અટાણે હું મમ્મી ને સેવું ત્રણ છે.
હા
ભાવેશભાઈ નક્કી ન હોય, આવીને ખાવું હોય તો ખાય, બાકી પપ્પા જો ગયા છે લાડવા ખાવા.
હા, અટાણે આવાના લાડવા એ વહીમાં પડી જાય.
શિવુને કે હાલી કે આવવું હોય તો આવવાના તો જવામાં અરખ થાય, પણ આવીએ તો એમ થાય કે ઓય માથે તો ઘેર રહેવું ઠાવકું.
હા,
એક તો એમ ધરાઈને ધરાઈને ખાધું હોય ને માથેથી ઉપરથી તડકો ને ગરમી ને એટલે હોહરવા નીકળી જાય લાડવા ઘેર પૂગીએ તો.
થતું હોય. હા, તો
એમાંય ઘરનું સાધન લઈને ગયા હોય તો હજી નો વાંધો આવે.
હા
બાકી જો તમે બસમાં કે ગયા હોય ફેરવતા ફેરવતા સાધન એટલે તો પૂરું.
હા, તો પૂર જો કે બાજુમાં જ છે, કઈ આઘું ન હતું.
આપણે ત્યાં ડોલર છે, પપ્પા ગયા ને સ્કૂટર લઈને ત્યાં આગળ તો ઘડીક બેહી બધામણું કરીને ખાઈને પછી ભાગી આવશે પાછા.
હા, બાઈક છે તરત જ.
અમે લગભગ હમણાં રાંધીને ખાતા હશે ને તો આવી ચાહે ને હુએ ચાહે.
હા.
તો વાગી ગયા 5:30 ને હવે આપણે છે ને ગદપ વાટવા જઈએ. ઉઠીને ચા પાણી પીતા, રોંઢાને વાહિંદા કર્યા ને હવે છે ને ગદપ વાટ લઈએ. મમ્મી ને પપ્પા ને મગ ફેરા કરે ચોરિયામાં ને ઓલા બે આપણા ભાગ્યાવાળા છે એ બે જણા છે, બે માણસ. તે હવે એ બધા મગ ફેરા કરે. ભાવેશભાઈ આકડી આવ્યા હતી, મેં કીધું હું છે ને ગદપ વાટી આવું ને તમે ઘડીક સીવું રાખો, નકર પછી છે ને દિયાથમાં સુધી એમણા ને એમણા ખેતરમાં નીકળી જાય. દિયાથમાં સુધી એમણો ને એમણો ટાણું નીકળી જાય ને તે મોડું થઈ જાય. તો મેં કીધું ગદપ વાટી આવું પછી બીજું કંઈ કામ ન હોય, તે હાંજ સુધી એમણા પછી કર્યા રાખશું. હાંજ હજી પડી જાય ફેરા કરી લે, હું તો અડધા થઈ ગયા ને અડધા કરીશું ને તો હાંજ પડી જાહે. ને આજ તો મને પેટમાં છે ને બપોરનું દુખતું હતું, એટલે સવારે કંઈ બહુ શૂટિંગ નહોતું કર્યું, જરા જરા સવારે દુખતું હતું, બપોરે બહુ ઉપડ્યું હતું પેટમાં. પછી હુઈ ગઈ હતી બપોર નાઈને ને ઉઠીને ત્યાં થોડું થોડું દુખતું હતું. તે અટાણે હવે સારું છે. એ બે ત્રણ તગારા વાહિંદાના થોડા થોડા ભરી નાખી દીધા, ન કરતા એકાદું તગારું હોય ઠાવકું ભરાય સાણનું, પણ ત્રણ વાર થોડા થોડા કરી ને નાખી દીધા, નકર વળી મેં કીધું ઉપડશે. હવે ધીરે ધીરે છે ને થોડીક ગદપ આપણે વાઢી લઈએ.
માં બેઠી હતી ને, સમજો તો. હા, એ ટ્રેક્ટર તો આવી ગયું, થઈ ગયું. ભેરા કરી આવ્યા મગ? હે દીકો, મગ ભેરા કરી આવ્યા? તે કરવા લાગ્યા હતા? હાંકતી હતી કા? બધા પાટી આવ્યા છે ને ગાયને બધા નિરાણે કરી દીધી, ખાઈશ હવે. મમ્મી ને એ આવતા રહ્યા. થઈ ગયા મમ્મી મગ ભેરા?
ના ના, હજી છે હો, અડધાથી થોડા છે જ.
કેટલાક છે? હવે અટાણ નથી કરવાનું.
હવે અટાણે કે સવારે આવી છે એટલે બકરા વાળા ને એ કરવા લાગશે, નવો ભાગ આવી છે.
ઠીક, એટલે થોડુંક કામ એના ઉપર રાખ્યું.
હા, હવે પછી અટાણે મોડું થાય ને,
હા, અહીં આવતી રહેશે એમ?
નકર એ પૂરા તો અટાણે થાય નહીં.
ના, પૂરા નહીં થાય અટાણે તો હવારે. હવે તો ટ્રેક્ટર ફેરવવું લાગે કા વેલામ ઢગલામ.
અટાણે ફેરવી નાખે ને તો એ તડકા તપી ગયેલા છે તે ભૂકો થઈ જાય, સવારે વરી વરી જાય પાછા.
હા, એ વાત હાચી. હા, એ વાત હાચી. તો પપ્પા ને ભાવેશભાઈ ગયા પાછા ટોલી અહીં છોડાવીને પાછા જો માથે ટ્રેક્ટર.
હવે એમાં ઘુમરો મરાય છે તો એ ભૂકો થઈ જાય બધું.
હા, તો હાલો આગળ હમણાં જઈએ ને. મમ્મીને જ મેં કીધું ને તો મમ્મી પેટમાં બપોરનું ઉપડું હતું.
લે
આપડે તો કામ ચોરા ફરીને શાક ખાધું, બીજું કઈ ખાધું ને. હા બેટા, અટાણે જરા જરા દુખે છે હજી.
હા, ચોરા પણ શાક ખાધું.
રોંઢે તો હુઈ ગઈ હતી, પછી તમે વૈયા ગયા ને ખેતરમાં, પછી તો હું હુઈ ગઈ હતી.
હા,
હા, એ હું
લીંબુ હોય તો લીંબુ પાણી કરીને પી લેવાય, બાકી ફાંકી તો કઈ છે નહીં.
લીંબુ જોવું જોઈએ, એકાદું જોવું જોઈએ હોય તો, નકર ફાંકી તા ને થતી
ફાંકી તો નથી, લીંબુ હોય તો પી લેવાય લીંબુ.
હોય તો પી લઉં, નકર આગળ પપ્પા ચાહે જામે પપ્પા મગાવ લે, નકર મેળ નહીં આવે.
હા, એ જાહે તો ખરા. <laughs>
જો તો હરખાણી
હે, પકડ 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 પકડ.
જાય સ્મિની વાહે વાહે. નાખી દઈ.
તો ટાઈયાન જો કાચી કેરી ને મીઠું ને હાલેસ હાલેસ ને. મને કે અહીંયા જ ખાવી કે ઓટે બેહીને, માં ખાટલે નથી જાવ. મેં કીધું ખાટલે અસલ પવન આવે, તો કે ન્યાને જ જાવું. ત્યાં અહીં સુધાર દીધી તો ખાઈશ. આગળ ખેતરમાંથી આવ્યું ને તે માં ખરેલી પડી હતી તે દેખી ગઈ. આમ આપણે કહીએ તો કે નથી ખાવી હતી, પોતે દેખી ગઈ હતી, એને મન થયું ખાવાનું. તો મેં કીધું લાવ સુધાર દઉં. તો જો ઈ ખાઈશ ને. આજે ગઈ રાતે ઈ ઠાવકો પવન આવ્યો ને 12 વાગે વાવાઝોડા જેવો, તે 3-4 કિલા જેટલી ખરી ગઈ. તે પછી કોથરામાં ઓલા કાગરમાં વીંટી ને પછી કોથરામાં ઢાંકીને રાખી. હવે પાકે તો થાય, નકર હજી કેરી ઉતારવાની તો વાર છે, 15-20 દીની હજી વાર છે. પણ આ તો પવનનું ખર્યું થયું ને તે પછી ઉતારવી પડે એમ જ હતી, ઓલા વીણવી ભારવી પડે એમ જ હતી. તે હવારે ખર્યું ઈ હવે ભાર્યું, જો પાકશે તો ઠીક છે, નકર રહ્યું બગડી જાય તો પછી નાખી દેવાનું રહે એવું છે કેરીઓનું. હું ખાઉં કે ન ખાઉં? હું ખાઉં, પણ મને પેટમાં દુખે તો ખવાય કે ન ખવાય? શિવાન કે તો ખાઉં. પેટમાં દુખે ને તો પછી ખવાય કે ન ખવાય? ખવાય. તો મમ્મી વાટિયું વાટીને આવી ગયા, વાટિયું બાકી હતું વાટવાનું, તે આવી ગયા વાટીને. આપણું ઈ કામ નહીં, કેમ કે હાથમાં બેહી જાય એના પાંદડા ખરહટ હોય તી, એટલે ઈ પછી મારાથી ન વટાય તી, ઈ ન મેળાવે વાટવાનું. તો આપણે જે ગઈકાલે વિડીયો મૂક્યો હતો ને કે આપણે ટીવીમાં આપણા વિડીયો આવે, તો ઘણા કમેન્ટ કરી કે તમે જી 24 કલાક આવે ને ચેનલ, એમાં વાયરલ ખબર આવે, એમાં ઈ કે તમારા વિડીયો આવે, તો એ પેલા આપણે જોતા કા મમ્મી?
હા, ઈ તો કહું આપણે નતા જતા, એમાં જ આવતા હોય.
ભાવેશભાઈ કહીશ કે એમાં જ કે આવતા હશે તી હવે ઈ આપણે ચેનલ નથી આવતી, વહી ગઈ. નકર
હા, હવે નથી આવતી.
હા, નકર તો ઈ તો ખબર પપ્પા સ્પેશિયલી જોઈને પછી જ જમવા 9 વાગે જ બેસતા. 8:15 8:30 આવતું ને ઈ ચાલુ થતું ને.
હા, કઈક 15 મિનિટ આવતું, 8:15 જ આવતું.
હા હા, તો અહીંયા આવતું હતી, તો અહીંયા જોતા હતી. હવે તો નથી આવતું એ ચેનલ, ખબર ને વયું ગયું. અમારે તો જો ફ્રી ડીશ છે, અમે રૂપિયા ભરવાની ડીશ રાખી નથી, અમારે તો ફ્રી ડીશ છે, એમાં જ આવતું.
<laughs> અમારે પહાણ નથી ભાઈ.
ભાવેશભાઈ તો જો
અમારે કોઈ જોઈએ નહીં ને, ખોટા ખોટા હું પછી ભરવા પડી.
એવું કઈ નથી કે આપણે નો ઓલું કરી, પણ આમાં ટીવી જોવા વાળા ઓછા છે. એક પપ્પા જોવે નેવરા હોય તો એને, મમ્મી તો નેવરા હોય નહીં જોવે, સાંજે ઘડીક જોવું હોય તો જોવે. એટલે અમે છે ને રૂપિયા ભરવાની ડીશ નથી રાખીને ફ્રી ડીશ રાખી, એમાંથી ચેનલ વયું ગયું. એટલે અમને ખબર નથી કે આવે તો તમે બધાએ જણાવ્યું તો તમારો ખૂબ ખૂબ આભાર ને તમે એમાં જોશ ને તમે જણાવ્યું કે એમાં આવે તો સારું. ને હવે આપણે આવતીકાલે તો સ્પેશિયલ દિવસ છે,
શું હે?
હજી તો ભાવેશભાઈ પૂછે કે શું છે.
મને કાલે ખબર પડી.
તમે તો પેલા કયો શું છે.
એમાં શું સ્પેશિયલ દિવસ કે ને?
હા બટા.
શું કરવું?
કાલે છે 15મી મે, એટલે કે ભાવેશભાઈ નો બર્થડે છે ને અમારી એનિવર્સરી છે.
તમારે કઈક સ્પેશિયલ દિવસ હશે, મારે તો બર્થડે.
અમારે મેરેજ એનિવર્સરી છે. કાલે 4 વર્ષ લગ્ન ને પૂરા થાહે. તો આજ મારે જણાવવું નતું ટૂંકમાં, પણ આમાં જોશના બેને જણાવી દીધું. જોશના બેન ની કોમેન્ટ કાયમ હોય તો એને જણાવી દીધું, કેમ કે કાયમી વિડીયા જોનારા હોય એને ખબર જ હોય. તે અમે તો કીધું નકર, પણ એને જણાવી દીધું કે આવતીકાલે 15મી મે છે. ભાવેશભાઈ ને હેપી બર્થડે ને અમારે
તમારે એનિવર્સરી છે કે ને?
અમારી એનિવર્સરી છે એટલે 50-50 આપણું. હવે પણ કરણવા છે ને એટલે હવે જોઈએ, કઈ મારું તો મન નથી કે કઈ પ્રોગ્રામ બોગ્રામ કરી. કરણ 2 દી પેલા જ ગયા, કઈક હોત ને રોકાવાનું મેળ આવે જ ને.
બી ખાવા, બી ખાવા પૂરા થઈ ગયા. પૂરા થઈ ગયા.
બી ખાવાય ખારા.
આપણે ન ખાઈ લીધા?
હમણાં દાદા મગાવ લે.
આપણે નતા ખાતા, પૂરા થઈ ગયા.
બી યાદ આવી ગયા ખારા. તો જોઈએ હવે આવતીકાલે શું કરીએ.
ન તેમાં
બાકી ભાવેશભાઈ કે પાર્ટી બાર્ટી દે તો થાય.
આપણે ક્યાં બર્થડે નથી ઉજવતા ને આપણો બર્થડે.
નીકળે આવી ગયા છે એમ કરી એનો ઉજવવાનું.
શિવ નો બર્થડે ઉજવવાનો હે ને આપણે. પછી ઘડીએ ઘડીએ હું જોઈ રાખે.
શિવ નો હમણાં આવશે ને કરણ ને પછી રજા નથી એટલે એ વયા ગયા, નકર તો કઈક કરત આપડે.
હા, બધા ટોપી.
તો હવે જોઈએ આવતીકાલે.